તો અમદાવાદમાં AEC બ્રિજ નીચેના રોડની દયનીય હાલત જોવા મળી રહી છે. રોડને રિપેર કરવાના બદલે માત્ર પતરા લગાવીને રોડને બંધ કરી દેવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી રોડની દયનીય હાલત છે. એએમસીએ પતરા લગાવીને માત્ર સંતોષ માન્યો છે. મહત્વનું છે કે રોડ બંધ કરતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. છેલ્લા એક મહિનાથી સતત હાલત ખરાબ હતી, જેને લઈને મહત્વનું છે કે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો.
અમદાવાદમાં ચોમાસામાં રોડ રસ્તા તૂટે તો ત્વરિત એએમસી છે તે પગલાં લેતી હોય છે તેવું કહેવામાં આવે છે, પરંતુ તે વાસ્તવિકતા ખોટી સાબિત કરતો અહીંયા દ્રશ્ય સામે આવી રહ્યા છે. અમદાવાદના હેલ્મેટ સર્કલથી AEC બ્રિજ તરફ જઈએ ત્યારે AEC બ્રિજ નીચેનો આખે આખો રોડ છે તે તૂટી ચૂક્યો છે. રોડ તૂટતાની સાથે પહેલાં બેરિકેડ મૂકવામાં આવ્યા હતા, ત્યારબાદ હવે પતરા મૂકીને રોડને સંપૂર્ણપણે બંધ કરી નાખવામાં આવ્યો છે. રોડ પર થીગડા મારવામાં આવ્યા છે, પરંતુ તે થીગડાથી તંત્રને ખબર પડી છે કે આ રોડ સારો નથી થયો, જેથી કરીને પતરા મારીને રોડને અત્યારે બંધ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રોડને રિપેર કરવાના બદલે, રોડનું રિનોવેશન કરવાના બદલે તંત્રએ પતરા માર્યા છે અને રોડને સંપૂર્ણપણે બંધ કરી દીધો છે. લગભગ એક મહિનાથી આ રોડની આ હાલત છે, છતાં પણ એએમસી દ્વારા કોઈ પ્રકારના પગલાં નથી લેવામાં આવી રહ્યા. મહત્વનું છે કે આ રોડ છે તે સતત અવર જવર માટે ભરેલો રોડ રહે છે. આ રોડ બંધ કરવાથી અનેક લોકોએ બેથી ત્રણ કિલોમીટરનો વળાંક લઈને ચાલવું પડે છે અથવા તો બ્રિજ ઉપર જઈને નીચે આવવા માટે મજબૂર થવું પડે છે. છતાં તંત્ર દ્વારા આ રોડને રિપેર કરવાની કામગીરી નથી કરવામાં આવી રહી. વારંવાર રજૂઆત લોકોએ પણ કરી છે, છતાં પણ તંત્રએ રોડને રિપેર કરવાના બદલે પતરા મારીને સંપૂર્ણપણે બંધ કર્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.